લઈ લેવા.
નામ શું?
હું વિપિન ચંદ્ર કક્કડ, રહેવાસી પોરબંદર. દરરોજ અહીંયા સવારે 6:30 વાગ્યે યોગ ક્રિયાની અંદરમાં આવું છું. આપણા લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો કન્સેપ્ટ રજૂ કર્યો છે, પણ અહીંયા એક વસ્તુની ઉણપ રહી છે કે ઘણા બધા યોગ સાધકો આવે છે, પણ એમના માટે યુરિનલની સુવિધા નથી. એટલે એક સુંદર મજાનું ગાર્ડન, ભવ્ય ગાર્ડનની અંદરમાં યુરિનલની સુવિધા નથી. એ સોનાની થાળીમાં લોઢાની મેખ સમાન છે. ઘરેણું સારું ગમે તેટલું હોય, પણ જો એનું ઉજળ્યા ચકચકાટ ન હોય તો ઘરેણાની કિંમત ઓછી થઈ જાય છે. એમ નગરપાલિકાના, પોરબંદર મહાનગરપાલિકાના સત્તાધીશોને અમારા યોગ સાધકો અને સહેલાણીઓ વતી એટલી નમ્ર રજૂઆત અને વિનંતી છે કે અહીંયા યુરિનલની સુવિધા તાત્કાલિક રીતે યુદ્ધના ધોરણે કરે તો ખૂબ જ આવકારદાયક પગલું હશે. સાથોસાથ સવાર સાંજ પણ ખૂબ જ સહેલાણીઓનો અહીંયા ઉમટી પડેલા હોય છે. અવારનવાર પાલિકા તરફથી કે સરકાર તરફથી પણ અહીંયા બધા જ પ્રકારના કાર્યક્રમો થાય છે, છતાં પણ આ ગાર્ડનમાં આ સુવિધા નથી, એ ખેદજનક વસ્તુ છે. જે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે આ આપનો ત્વરિત નિર્ણય અમે ખૂબ વધાવીશું, આવકારીશું, સન્માનિત કરીશું. આભાર.
લખાણ તમે શું માટે કર્યું છે?
યુરિનલ માટે.
શું કામ?
અમારે બહેનો અહીંયા ગાર્ડનમાં અમે રોજ યોગ ક્રિયા કરવા આવીએ છીએ. અમને છે ને બહુ હેરાન થાય છે, કારણ કે જેને ડાયાબિટીસની ને તકલીફ હોય એ લોકોને એક ક્રિયા છોડી અને ઘરે જવું પડે છે અને પાછા આવીએ છીએ. એટલે આ લોકોને વિનંતી છે કે અમને યુરિનલની સગવડતા કરી દઈએ.
અમે 6:30થી 8:30 સુધી 2 કલાક અહીંયા રહીએ તો અમારે એક વખત તો સગવડ તો પૂરી જોઈએ ને, એની માગણી અમે કરીએ છીએ. બાકી અમારે બીજું કંઈ નથી જોતું.
છેલ્લા સવા વર્ષથી આ અમારી એક માગણી છે કે ગાર્ડન આટલા સુંદર અને સરસ મજાના ગાર્ડનમાં એક પાયાની સુવિધા નથી, યુરિનલ નથી. ખરેખર શરમજનક બાબત છે. વચ્ચે નગરપાલિકા દ્વારા એક યુરિનલ મૂકવામાં આવ્યું હતું, તે પણ સાફ સફાઈના અભાવ અને એના ઓવરવેટને હિસાબે કોઈ એની સાફ સફાઈ નથી થતી અને સડનલી એકાએક એને પણ દૂર કરી દીધું. હવે મહાનગરપાલિકા થતા તેમાં પણ અમારી અવારનવારની રજૂઆતો, લેખિત અરજી હોવા છતાં પણ આ એક પાયાની સુવિધા બાબત નગરપાલિકાએ અને નગરપાલિકાના અમલદારોએ કંઈ પણ કરેલું નથી. તો એક નવતર પ્રયોગ રૂપે કે જો વેરા વસૂલવામાં તો આગળ પડતા હોય છે અમલદારો, તો શા માટે નાગરિકોની સુવિધા માટે આંખ આડા કાન કરે છે અને અહીંના જે સ્થાનિક પણ અમલદારો છે તે પણ મત માટે થઈને આગળ પડતા હસીને આગળ આવે છે. તો લોકોની આવી પાયાની સુવિધા સમજે, એના દુઃખ દર્દ મહેસૂસ કરે, પોતાની જાત ઉપર અનુભવે, અહીં આવી અને અમારી માગણી સાચી છે કે નહીં એનો પ્રત્યક્ષ અનુભવ કરે અને પછી આ દિશામાં કંઈ પણ ઘટતું કરે અને ભગવાન એમને ખરેખર સદબુદ્ધિ આપે કે જેથી કરીને આ એક સવા વર્ષથી આ પ્રશ્નનું નિરાકરણ નથી થયો, તો હવે થોડુંક જલ્દીથી થાય અને લોકોની પરેશાની દૂર થાય. આભાર.
ભારત માતા કી જય!
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
વહેલી તકે આપો.
લખાણ તમે શું માટે કર્યું છે?
યુરિનલ માટે.
શું કામ?
અમારે બહેનો અહીંયા ગાર્ડનમાં અમે રોજ યોગ ક્રિયા કરવા આવીએ છીએ. અમને છે ને બહુ હેરાન થાય છે, કારણ કે જેને ડાયાબિટીસની ને તકલીફ હોય એ લોકોને એક ક્રિયા છોડી અને ઘરે જવું પડે છે અને પાછા આવીએ છીએ. એટલે આ લોકોને વિનંતી છે કે અમને યુરિનલની સગવડતા કરી દઈએ.
અમે 6:30થી 8:30 સુધી 2 કલાક અહીંયા રહીએ તો અમારે એક વખત તો સગવડ તો પૂરી જોઈએ ને, એની માગણી અમે કરીએ છીએ. બાકી અમારે બીજું કંઈ નથી જોતું.